તમને રોમ રોમ છે. એ ચલાની માતા મજા બોલવા આવીશું.
ભાઈ ભાઈ મજા જોવે છે મારી.
હું શિવની માતા તારો કોમ કરી ના લો તો મારું ઝાપડીનું આરધે ઘણું મટી જાય રાજી. એ મજા કહું છું ગુનો ભયો
માં તારા માથે તો વિશ્વાસ કેટલો ગળા ઉઠે છે, પણ માં હવે
મંજુભાઈ મારા ઝાપડીના તમને આશીષ છે.
ભાઈ ભાઈ
અરવિંદ મજા બોલું તમને તમારી ઘટીએ દુકાને મજા કહું છું. ઝાપડી વેળાએ સભાએ મજા બોલું છું.
ભાઈ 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 કે
મામા ઝાપડી બરોબર બોલો છું. રાવણા વાળો સુજીભાઈ મજા બોલવો છું.
મજા જોવે છે મારી કે.
જે તે મારા હોમી નજર રાખશે અને કોઈ દાડો ખોમી ને પડવા દઉં.
ભાઈ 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 ભાઈ
દે ભાઈ ખૂબ મજા કરું છું. બરોબર ગણ્યા છે રાવણા વાળો,
હારું હારું કિરણ.
બરોબર.
હજી હા નહીં બે થોડી તો કાઢો છું.
રાવણા વાળો દોણા દબરા ગણ્યા છે. હું હીરાની માતા છું.
ભાઈ ભાઈ
રે નરેશ ભુવા હો પેર હેડવું છે.
મારી ભાઈ તારો
હો પેર ના ગણી નાખું તો મારું ઝાપડીનું આ હૃદય ધૂણવા મું મટી જાય.
બાપો.
કિરણ કિરણ ગણ્યામો અરવિંદ ભણીને રાખો તો આ સૂર્યના કોમ પડ્યા છે પૂરા કર્યા વગર ઝાપડી ની રૂમ જગા ભાઈ.
ભાઈ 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 ભાઈ
ભાઈ ભાઈ, મને તો વિશ્વાસ નથી.
કિરણ બોલવું છે એકસો ને એકસો ને હાથ બોલવા છે.
શેમાં?
હું ઝાપડી માતા
ભાઈ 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 ભાઈ
બાપુ બાપુ.
હાય મારી.
માલા માલા મારા કંઠે ના દાણા છે.
ભાઈ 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 ભાઈ
મોરકાઈ માતા છું. મારો મંજુ વેણ નાખાતો હું ચલાની માતા દાડે લેબડો
ભાઈ ભાઈ ભાઈ
હું નાના ચકડ વાળે રહું છું. હું દૈતને ઘડી વાર ધોઈ નાખું.
ભાઈ ભાઈ ભાઈ
હું દૈતને ભોરાશીને પંજો મારી ના મારી નાખું તો જગા મારું ઝાપડીનું ધૂણ્યું ભયા મટી દાદાજી.
ભાઈ ભાઈ
આ છોકરો છોકરો એકસો ના હાથ હતા કાન હતા.
ખાતામાં
કિરણ કિરણ હું નોને રાખું.
વિશ્રામ આવી છે.
મારા દાદા રોમ રોમ છે ઝાપડીના.
ભાઈ
<laughs> ભીડ પડે ભીડ પડે રાતની બપોરની ખરાબ બપોરની જગા ભાઈ.
મારી અમન તો તારા જેવું દેખાય.
અરે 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 જોજી માતા તું દોડી ના ઉતરું તો આભેથી જંખો ના રાગીશ મોડું તો મારું ઝાપડીનું ધૂણ્યું મટી જાય.
Bye bye. Bye bye.
અજય પંથવાળો રાવણા વાળો સાવડો મારા દાદા રોમ રોમ છે.
Bye.
હું ચલા ડોહાની માતા બોલવા આવી છું જગાભાઈ, બરાબર હું ઝાપડી જો કોટે આવી છું, ખૂબ મજા કરું છું.
Ram Ram bye bye bye. Bye bye.
અને મારા દાદા રોમ રોમ છે રાવણાને.
મજા જોઈ છે મારે.
અને જગાભાઈ રાજેશભાઈ જે તે આયા છો માતા લેવા, જો કોઈને ઉના વાર અડવાય તો મારું નામ ઝાપડી નાખે એવું.
હાથમાં. Bye bye.
અજય સુશીભાઈ મજા બોલું છું. મારા રામ જેમાં મારી જો પંચાયતમાં આયા છો, મારા ન્યાયમાં આયા છો, અને તો કદી ઘેર ના મેળવા આવું તો મારું નામ ઝાપડી નાખે એવું.
હા તો
Bye bye.
કમુભાઈ ખૂબ મજા કરું છું મંજુભાઈ, પણ મારા વેણને પાડજો અને કમશીની ભાવના કહું છું કે હું બોલીશું
ઓ મારી
Bye bye.
અને આનો પળો નાદ મારું નામ ઝાપડી નાખે એવું. પણ મારા ઝાપડીના દાદા રોમ રોમ છે જા.
સતવસન છે ભાઈ કે. Bye bye.
અને ખૂબ માફી ચાલુ છું દુનિયામાં મજૂરી કરજો.
માં મને પવન આવ્યો કોક કેતી દાદી માં છે
પછી હું ઝાપડી માતા છું,
બોલ બોલ.
Bye bye.
હું ઝાપડી માતા છું, ભલે આવ્યો હું ઝાપડી ડેરો છું લ્યા રાવણા વાળો.
શું આય ભલે આય બાય. હા Bye bye bye.
અરે ભાવને બીજો એક દોની હડપ ના મારું જગતમાં જગા ભાઈ મારું નામ દેવ ના કહેવું તમારું.
બાય. હાથમાં.
અજય થોડા મોનવી મન ધૂણતા ના ફાવે અને દાદી મોનવી બેઠું હોય અને મારી કલમ છૂટાન તો કરી, કલમ છૂટાન વસ્તી તો કરી, ભુવા પવાળી તો કરી ના ઠરાડું જગતમાં મારું નામ ઝાપડી ના કહેવું.
બાય બાય. સતવસન.
મો પિયરા કે પ્રગટિયા પિયરાની માતા છું. અરે ખૂબ મજા કરું છું. આજ તો વાલારામ મજા મજા મજા.
મજા જોવે છે મારી કે.
પણ મારા ઝાપડીના ભગવાન બોલીને જોયે છે તારા ઘેરે આ વગણે બોલીને જોયે છે કે તારી વણે ને ભ વર્ષે વાતો આવશે ને.
બાય બાય.
હું ઝાપડી બોલતી છું
બાય બાય. સતવસન.
બરાબર નરેશ બુઆ ઝાપડી બોલતી છું.
માં માં તું તો અમારું મારી કમારી ડેરું છે મારી.
અને એકસો ને તો કરી હાથ ગણ્યા છે તો જો એકસો હાથ ગણ્યા છે તો તો વળતું ગોણું હબાડી તો મારું નામ ઝાપડી નાખે.
બાય બાય. સતવાસન છે ભાઈ કે.
અચ્છા કૃષ્ણા તો કદી ટેમ આવે એનો સમય આવે અને એની મેળ આવે ને એનો પળાવે.
Bye bye bye. Bye bye bye.
અને કેમ છે તો કદી કૃષ્ણા બોલીશું
બોલી છે એ તો.
Bye bye bye.
અને તો કદી પળવા ના ઉતરું મારું નામ ઝાપડી નાખે.
સતવાસન છે ભાઈ કે તને.
બરાબર. અરે પંચવાળો Ravana વાળો દોણા પકડ્યા છે એકાર દાદા અને હું ચેલાની માતા ધૂણવાઈશું તો કરી આ રોબા ગામમાં ઉતરીશું, વિહત પરમણી મળીશું ના આ વસમાં ઝાપડી મળીને આવીશું.
Bye bye. Bye bye. Bye bye bye.
એટલે હું ઝાપડી હાલતો ગાડી બેઠી તો પણ ગાડી તો ધમકો મારીને આવીશું ને હસી.
Bye bye.
અઠે મારા રોમ દાદા રોમ રોમ છે મારા ઝાપડી ડેરાના પકડ હે અરવિંદ, મારા ઝાપડીના ભગવાન હવે કહેવા આયા છે. અને અરવિંદ ગણતે બરોબર ના તમે મારા ઝાપડીના ભગવાન બોલે છે.
ના ભાઈ ઘણો બે
આજે આ રાવણા એક વાત કરવી છે.
ભાઈ કે કે
જો મારી કલમ આવે ને મંજુભાઈ જો કદી જો ના કહું તો મારું નામ નરેશ ભુવા માતા ના કહેવું દુનિયામાં.
મારી તારો વિશ્વાસ મારી હો.
બતાવું માતા ના કહેવું દુનિયામાં. હું બોબડી ધૂણતી નથી, હું પેલા ઢોચું ધૂણતી નથી, મારા કોઈના બાપને લસારી નથી.
Bye bye
આ રાવણા છે ભાઈ, હું બોલીને દઉં છું. આજે માલજે ખૂબ પેલા મજા કહું છું,
મજા જોવે એમ તો.
મજા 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 કહું છું. આજે વેળાએ જો કદી મારી જાતરમાં તમે જો કદી ગયા છો ન્યામો, અને જો કદી હું ઓટો મારીને તારા ઘેર જો સુશીભાઈ ના આવું, જગતમાં મારું નામ ઝાપડી નાખે તો તો મારું ઝાપડીનું ધૂની લાદ આ કોઠે પાછું.
bye bye bye
આ તારા વિશ્વાએ મિલી ના આયા.
અજે કોઈ ગભરાતા ના, આ સભાને મજા બોલું છું.
bye bye bye.
જો કદી નખ તો નખ, પણ જો કદી વશમાં આળો પડવા દઉં, મારું નામ માતાના કેવું છે બહાર.
સતવર્તન છે
હવના છોકરાને વસ્તારન જો કદી હું તમારી જો કદી શિવભાઈની માતા છું તો વેળાએ કોઈ દાડો ઠોકર નહીં અડવાય દઉં. નરેશ ભુવા મારા દાદા રોમ રોમ છે ઝાપડી ઘેરાના.
ના માં મારે તારો વિશ્વાસ, તારા આશરે ફરો મારી.
નરેશ ભુવા સમય આવે ને એની ટેમ આવે ને એની વેળા આવે, પણ એક દાડા ટેમ આવે ને બરોબર તો કરી ભગવાન જોડો તો કરી ઘડી ના થઈ તું જગતમાં મારું નામ ઝાપડી નાખે.
બરાબર મારે મને તો વિશ્વાસ છે, એક દાડો તું મારું કોઈ નતો, એ દાડો તું ડોક્ટર મળી ગયો.
અત્યારે જેવી જેવી લગણી રાખશો, જેવો જેવો વિશ્વાસ રાખશો, એનો હું હોય સો ટકા હું ઝાપડી વિશ્વાસ પકડ્યા વગર રહેશો નહીં.
બાય
મન તન દોરી એક જોવે તો જ હું ઝાપડી ધમકો મારું છું.
ના હા છે ભાઈ.
હું ઝાપડી મારતી ધમકો
વેણ છે માં.
હા તો મારી હા
નથી. અજય ગણનારો દોણો તમને પણ પેટ ભરીને આશીષ આલું છું કે મારા ગણ્યામાં જો ભૂલ નહીં પણ તમારા ગણ્યામાં ભૂલ મત રાખજો.
બાપુ.
Bye bye
અને બરોબર હું ઝાપડી જો કરી પાટે કોટા આવી છું અને ઝાપડી જો પાટમાં આવી છું તો તમારા ઝાપડીના ભગવાન બરાબર બોલતા હશે આ ગાડી લઈને અને ભગવાન લઈને બોલતી છું. તો તમારા ભગવાન જો આટલું વ્યાન ગણવા જતો હોય અને આ સભાને એક માનવીની વાત કરવી છે, ના બોલી તો નભીનો વેણ મારું નામ ઝાપડી નાખે તો તો નરેશ ભુવા મારું ધણ્યું મટી જાય દેવું.
bye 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 મારી મારી
અજે ગણનારો મેમનું જેટલા બોલો એ મને ભોન છે માતા ઝાપડીને. અને હું પાવર વાળી માતા છું ઝાપડી પાસે માતા હું પાવર પાવર વાળી માતા છું.
bye
હું યાલ તાલ દેરું નહીં. હું અસલ રોકને માતા કોઈ દાડો હનુમાનથી આવતી અસલ લાલ વસા વાળા માતા મળું છું પાછી.
bye bye
બરાબર, એના બદલે લાલ વસા બદલે એના બદલે ગાડી ખુલ્લી હોય છે એવી હું ઝાપડી છું.
bye
એટલે હું વિહારસાના કુંભની માતા છું અને હું શિવીબાઈના કોહ ભટ્ટા આવી છું, જાડા લેબડે બેઠી છું.
bye bye bye
આજે મારા ઝાપડીના દાદા રોમ રોમ છે પાછા.
Ram Ram
અજય કમશી અરે અરવિંદ
માં.
મારા ઝાપડીના ભગવાન એવું કહીશું તમારા હાથમાં આજ જો કઈ ભૂલ નિરાશી હતો એક કહેવાથી ચોપન નકા બાવન તો છે નથી.
નથી નથી.
કહેવાનો ઓર્ડર છે તો પચાસ છે, તો મારા માતાનો ઓર્ડર નથી. નકે એક મોન મીન કેવું છે મેલી દે.
મેલ બરાબર.
કેમ કે વાજીરામ મારો હુકમ આવે ને મારા દેવનો મેલી દો અને હું કીધા વગર સોડું જગતમાં મારું નામ ધાપડી નાખ્યો.
બાય બાય.
ચોસઠ.
ગમે એટલા હોય, બરાબર, સો હોય કે પહોંચ્યું હોય, પણ મારો ઓર્ડર.